હા, બસ તું જીગર જમવાનું તૈયાર રાખી દે, હું આવી ગયો. આ બાઇક થઈ જ ગયું છે આપણું, લઈને જ આવું છું સીધો જ. કઈ વાંધો નહીં. હા, હું પાલા, બાઇક થઈ ગયું આપણું?
હા, થઈ ગયું, થઈ ગયું, કમ્પ્લીટ જ છે.
કમ્પ્લીટ કરી દીધું ને? એકદમ થઈ ગયું છે ને? એકદમ ઓકે, બરાબર, ટકાટક?
કમ્પ્લીટ.
બાઇક મોટો પ્રોબ્લેમ તો નતો ને કશું?
ના ના ના, થઈ ગયું, થઈ ગયું.
ઓકે. હા, તો ભાઈ, કેટલા હાલવાના હવે?
કોઈ નહીં યાર, આપી દે ને સમજીને તાર આપવા હોય.
અરે બોલ ને યાર, મને ના ખબર પડે આ બધા ધંધામાં. કેટલા હાલવાના એમ કહી દે ને તું, એટલા હાલ દઉં તને.
એટલે યાર હાલ દે ને હવે, સમજીને આપી દે, હેડ તું.
લે 100 રૂપિયા, બરોબર છે ને? વાંધો નહીં ને? બરોબર છે ને 100 રૂપિયા?
હમ.
શું થયું ભાઈ, તને ઓછા પડ્યા પૈસા? ઓછા પડ્યા તો કહી દે, તો બીજા વધારે હાલ દઉં. ઓછા પડ્યા છે? હા, લે બીજા 50 રૂપિયા, બસ 150 થયા, બરોબર છે ને? હવે તો વાંધો નહીં ને તને?
હમ.
અરે તું બોલી જા ને, કેટલા પૈસા આલવાના છે તો મને ખબર પડે યાર. મને આ બધા ના ખબર પડે. કેટલા પૈસા આલવાના છે તું કહી દે. હજુ તને ખોટું લાગ્યું લાગે છે. કેટલા પૈસા આલવાના?
150 રૂપિયામાં શું થાય યાર?
અરે પણ કેટલા આલવાના એ તો કહી દે તું.
હાલ દે ને તું સમજીને યાર.
એટલે સમજી લે, પણ ઊભો રહે. લે આ બીજા 200 આલે, બરોબર છે? હવે તો 350 થાય. હવે તો બરોબર છે ને? હવે તો હું જઉં બાઈક લઈને.
હમ.
એટલે આ હજુ તને પૈસા ઓછા પડે છે? હજુ ઓછા પડે એટલે આ બીજા 500 રૂપિયા લે, બરોબર? 850 રૂપિયા થાય. હવે તો બરોબર છે ને? હવે તો ખોટું નહીં ને?
હમ.
એટલે આ ભાઈ, હજુ તને પૈસા ઓછા પડે છે? લે આ મારો મોબાઈલ, આ બાઇકની ચાવી, આ બેવ તને આલ્યું, બરોબર છે? હવે તો શાંતિ ને તને?
હમ.
ઓ પારસભાઈ, ઓ પારસભાઈ, આવજો ને જરા, જરા આવજો ને. કેટલા પૈસા પડ્યા છે? લાવજો. લે ભાઈ, આ બીજા 50,000 રૂપિયા, બરોબર છે? હવે તો શાંતિ ને મને? હવે તો વાંધો નહીં ને? હવે તો હું જઉં ઘેર.
હમ.
એટલે ભાઈ, તને શું પ્રોબ્લેમ છે? શું પ્રોબ્લેમ છે તને? મારું ઘર, જમીન, જાગીર બધું વેચીને તને પૈસા આલ દઉં હવે.
આ તો ભાઈબંધીમાં કોમ કર્યું ને કે આવા લોકોનું હું કોમ જ ના કરું. હમ.
તારા જેવા ભાઈબંધો હોય ને જોડે કામ કરે ને તો મારી પેઢીઓ ને પેઢીઓ તરી જાય.